હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે તો જો વ્લોગે શરૂ કરી દીધો, પણ ઘણા દિવસ પછી કર્યો. પણ પહેલાં તમને બહારનું વાતાવરણ બતાવી દેવજો. મસ્ત હવાર પડી જી હ અને આ બાજુ હે ને ઘણા ખરા સુરજ દાદો નીકળી જાય. તો જો આમ આપણે પહેલાં હા ચકલાના દોણા નાખી દઈએ. અને મારા અવાજમાં થોડુંક તમને ફરક લાગતો હોય, કારણ કે મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે આપણે ત્રણ ચાર દિનથી બ્લોગ નહોતો બનાવ્યો. તો મેં કીધું આજ તો હેડો બનાવી દઈએ. તો હેડો પહેલાં ચકલાના દોણા નાખી દઈએ. થોડું ખંડ મન ઘરું પકડાઈ ગયું હે, તાવ ને શરદી ને એવું બધું થઈ જતું, પણ દવા લીધી હે, આરામ પડ્યો હે. તો મેં કીધું આજ તો હેડો બ્લોગની શરૂઆત કરી દઈએ. તો જો આમાં વાટકીમાં લઈ લીધા અહીં ચોખા અને હવે નાખી દઈએ. જો તો જો નાખી દીધા દોણા અને આમ ચકલો આવે ખાધા કરી. એટલામાં આપણે આપણું કોમને ઉપાડ લે. દક્ષિણ પપ્પાએ બીમાર થઈ જતા, બધા બીમાર થઈ જતા, દવા લીધી હ, પણ અહીંયા થોડોક ઓછો આરામ પડ્યો હ. મારી દવા લઈને આવ્યો અને એને રાતે ઈયોન થઈ ગયું. તો ત્રણ ચાર દિનથી તો આમ જ હેડી રીતું, એટલે બ્લોગ નહોતું આવતું. અને હું કે ઘરું જ પકડાઈ ગયું હતું, મને બોલાતું જ નહોતું, એટલે થોડું ઘણું એમ લાગે, પણ આરામ પડી ગયો. દવા લઈ લીધી એટલે થઈ જશે. અને આ બાજુ આપણે વાહેદુને એવું કરી દીધું ને આ બધાને હૂકું નાખ્યું. અને આ બાજુ ને આપણે પાણી મેલી દીધું નાવા ઓલે. જો હું રોજ તો નાઈન કમ્પ્લીટ ઘર કોમ પાલ લે અને નાઈ નાખતો હું કે વાહિદું ને રોજ ને વાહન એવું કરીએ અને નાવાની જ તૈયારીઓ કરી દઈએ અને પછી બ્લોગની શરૂઆત થતી હતી. પણ હું કે થોડીક તબિયત ખરાબ હતી, એટલે મેં કીધું આપણે અત્યારે વહેલા નાવું નથી, થોડી વાર તાપ કકંડો થાય ને એટલે પછી નાહીએ. એમ કંઈ પોણી તો મેલી દીધું. પછી આપણે પોણી થઈ જાય ને થોડોક તાપ હોય ને એ આમ થોડોક વધારે આવી જાય, એટલે પછી હમણાં તો કૂણો કૂણો ને એટલે ઠંડી જેવું લાગે, એટલે મેં કીધું પછી નાહીએ. અને મારો અવાજ છે ને થોડોક તમને બેઠેલું આવે, પણ સહન કરી લેજો, ઘણું બોલવા જાઉં પણ દબી જાહે. આજ તો જોણે સારું હોય, પણ બે દિવસ પહેલાં ને તો બોલાતું જ નહોતું. અને જેવું અત્રમત મસ્ત લાગે જુઓ. તો હેડો તાને આપણે એટલા આમ ઘર કોમ પાલી જઈએ, પછી પાછી બ્લોગની શરૂઆત કર્યું નાઈ બાઈ.
આપણે ઘર કોમ પાલીને નાહી નાખ્યો અને બપોર થઈ ગયો, બધું પાલતન નાવા જો ને એમ કર્યું ને તો આમ થોડું ઘણું હે ને આરામ કરી લેવું, કારણ કે હે ને વધારે બોલું ને થોડી વાતો કરું ને તો વધારે જ એમ થાય. તો એક દોઢ જેવું થાય તો આપણે વધારે નહીં તો અડધો કલાક આરામ કરી લઈએ. પછી પાછી બાજરી ને આમ છેલ્લું કોમ હું દહીણું કરવાનું હોય, બાજરી તાપ નાખી દીધી હતી. અને આજ હ ચોથ, તો બધાને મારા તરફથી હેપી કરવા ચોથ.
તો કણે કણે ચોથ કરીએ આજે કહેજો ને. મેં કરી, આટલી તકલીફમાં હતી ને તો એ કરી હે. હેડો આપણે પછી થોડી વાર આરામ કરી લેવું, પછી આપણે દહીણું કરતો જઈને પાછી તમને વાતો કરી ને પાછી બ્લોગની શરૂઆત કરી.
આપણે હે ને આમ હોદનો ટાઈમ થઈ ગયો હ અને ઉઠીએ જઈએ. અને આ બાજુ જો માડી આવી છે. જય માતાજી.
જય માતાજી.
એ બહન નાવાની ને એવી તૈયારીઓ કરી રહી. અને આપણે આમ કરવાનું હો દહીણું. તો હું અડધો કલાક ઊંઘવાનું કહેતો હતો, પણ હું ક ખાસું મોડું થઈ ગયું, ત્રણ જેવું વાગી ગયું. હેડોમાં આપણે બાજરીનું હે ને દહીણું કરવાનું હોય, તમને બતાવજો. ઓય ને બાજરી કાઢી દીધી હતી. અને હું કે થોડો ઘણો અવાજ ખુલ્લો થાય ને બધું, પણ આજે પાછી ચોથ કરેલી હે અને પોણી નહીં પીએ એટલે ગરું વધારે બે એ વાત હ. પણ આજે નક્કી કરી લીધું કે તમને બ્લોગ બનાવીને આલો આલો ને આલવું જ. એટલે પછી મેં કીધું હેડો બનાવી દઈએ થોડો ઘણો. અવાજ એવો થઈ જાય પણ શું કરું કયો. તો જો આ બાજુ બાજરી બતાવું, આ તાપ નાખી દીધી હતી. તો મેં કીધું હું કે થોડી ઘણી દહીણું કરી દઈએ અને પછી બીજી સાફ કરીને મેળી રાખ્યું. માપનું દહીણું કર્યું. હું કે પાછું વધારે લોટ તો બગડી જાય, એટલે માપની કરી ચાર પાંચ કિલો. હું ખોડું થઈ જાય ને એટલે પછી સારું નહીં લાગે, એટલે માપનું જ કરી દે. હું તો દક્ષિણ પપ્પાને કહીએ ને કે આપણે તો હેજરીના સોયલા મેલ્યાલું, પછી આપણે બ્લોગની શરૂઆતે કરતો જઈએ અને દહીણું એ કરતો જઈએ. તો અમે બાગરમાં હીને તે બોલાય આવું એટલે આપણે જઈએ, તગારું ને એવું લાવી દીધું. આમ કરવા બેસી જઈએ દહીણું. મન તાવ શરદી બધું જ મટી ગયું, પણ આ અવાજ બે જાય ને ગરમ પાણીના કોગરાય કરું, બધું જ કરું, પણ દે જો ન જમે એમ. જાણે બીમાર પડું ને તાણ મારે પહેલી તકલીફ આ બીજ થાય, ગળું જ ખરાબ થાય. આમ કશું ખાધું એ નથી કે કશું જ નહીં, પણ આ વાતાવરણના લીધે એમ થયું કે હું દક્ષિણ પપ્પા હોમાં બે જાય જોઈ એ તો વળી બોલવાનું જ બંધ હતા. મને એક વખત બોલાવું છું. જય માતાજી જ કહી દે.
જય માતાજી.
એની તબિયત ખરાબ થઈ ગઈ, ઈવન બોલાય પણ એમાં લૂઝ થઈ જાય અને કશું બોલાય જ નહીં. મારી ભાષાને ઈશારાથી કોઈક વસ્તુ બતાવી પર મારે કાબી આવી રહી એમ. પણ આજ તો થોડું કંઈ સારું હોય એમ કયો. અને આજે ચોથ હતી એટલે મને એમ થયું કે મેં કે મેં થોડો ઘણો વ્લોગ શૂટ કરું, કારણ કે મેં ચોથ એવું નહોતું કે મેં આજે વ્લોગમાં લેવા ઓલે ચોથ કરી હે, પણ મેં ચોથ તો દસ વર્ષથી કરું. આબુ મારું લગ્નનું દસમું વર્ષ છે,
જ્યારનું લગ્ન થયું ને ત્યારની મેં કરવા ચોથ કરું. તો મને એમ થયું કે મારી યાદગીરી હું કે વ્લોગમાં મારા માટે તો પહેલી જ યાદગીરી કહેવાય યુટ્યુબમાં તો, કારણ કે આમ તો મેં ભલે નવ વર્ષથી કરતી આવી, પણ આ દસમા વર્ષમાં મારો યુટ્યુબ હાથી આ દસમું વર્ષ છે. તો મને એમ થયું કે મારી યાદગીરી આટલાથી મેં શરૂ કરું. એમ કંઈ મને એમ થયું કે ગમે એવો બ્લોગ બનાવ પણ મેં નાખું. અને જેટલું બધું ધાર્યું હતું કે મેં આબુ ઓમ કરે, આબુ ઓમ કરે, વનાદન આબુ ઓમ કરે, પણ બધું હણ મારે પોણી ફરી ગયું એવું બધું કહો તો ઠીક. કારણ કે મારે મેદીને એવું મેળવું હતું ને, પણ થોડી ઘણી આ જો શગુનની મેદી થોડીક જ લગાવી લીધી છે કે કોઈ એવું તૈયાર નથી થવાનું મેર ખાધું કે કશું જ નહીં, સાદન સિમ્પલ હીએ. હોજ જો મેર ખા તો થોડો ઘણો તૈયાર થવું કે થોડુંક તો થવું જ પડે, કારણ કે ચોથ કહેવાય ને જેટલા મનથી કરેલી હોય. આટલી તકલીફમાં હતી ને તો મને એમ થયું કે ના, મેં આટલા વર્ષથી ચોથ કરતી આવી હું ને આ બા વર્ષ ચમ કરીને છોડી દે. દક્ષિણ પપ્પા ના કહેતા તું નથી કર, કારણ કે ગોળી ચાલુ હ અને ઓમે પાસે તાવને એવી ગોળી ચાલુ તો તું નથી કર. પણ મને એમ થયું કે આટલા વર્ષથી કરી હતી તો મેં કીધું ચમકઈને આજે મેલ દઉં, કારણ કે કરવામાં તાય મારી પરીક્ષા લ્યો અહીં કહું હ. કારણ કે આવા સમયે મોજ ભગવાન તમે ગમે તે નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, મજૂરી કરતા હોય, તમારી હે ને થોડી ઘણી પરીક્ષા તો થાય. ભગવાન કે માતાજી તમારી એવી રીતે પરીક્ષા લે ને કે આ માણસ આવી પરિસ્થિતિમાં શું કરે એમ. પણ મેં ઠાની લીધું હતું કે મારે ચોથ કરવી હે ને કરવી હે કરવી હે, કારણ કે મને ગમે તે થાય પછી. એટલે મેં ચોથ કરી દીધી અને માતાજીની મહેરબાનીથી ચાર વાગવા આવી જાય તો લગ્ન તો સારું હમ. હોજ જોઈએ હે ચેવું બોલા હે ને હું રાહે એટલે બોલા હે નહીં તો તમને ગમે તેવો વ્લોગ બનાવીને તમને આલે. તો આમ જો દહીણું કરતી જઈને દક્ષિણ પપ્પાને આલું હું. અને મારું જેટલું બધું સપનું હતું કે આ બાદન મેં આબુ કરે આબુ કરે, પણ બધું એમ થયું હોય, પણ વધુ નહીં ઘણું લાગે હ, પણ જે થયું હોય એ સારા માટે જ થયું હોય તો વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ આપણે કમ્પ્લીટ રીતે કર્યું. પણ આ બી થોડી ઘણી યાદગીરીના પ્રમાણે આ બ્લોગ બનાવું આજે મેં. અને જો આમાં આપણે આપણે બાજરીનું દહીણું કરી દઈએ તો જો એવી તકલીફ હોય પણ શું કરીએ, કારણ કે અમુક સમય ને તો મેં કશું આપણે ઘણું બધું હોય કહેવા પૂરતું તો, પણ કોઈ ક્યાંય કીધા હું વરક્યો કોઈ એવું હે નહીં તો ખુશ રહેવાનું, બિંદાસ રહેવાનું, કારણ કે કીધા કોઈ વર નહીં, તમારી આપણી મહેનત કરતું રહેવાનું, આગળ વધતું રહેવાનું, એવું મારું માનવું હ. તો એવું હતું. તો હેડા તાને આપણે દહીણું કરી દઈએ. બીમાર પડે એટલે બે હાથી પડે એવું છે. એક હાજુ હોત ને તો એ સંભાળી લ્યોત, કારણ કે મેં ભલે ને બીમાર હોત તો એ દક્ષિણ પપ્પાને એમ કહ્યોત ને કે આબુ કરો આબુ કરો, એ પહાણ જ મારે તૈયારીઓ કરાવડાવી હતી. હું કમી કીધું આપણે ધાબા ઉપર જોત અને થોડું ઘણું ચોદની પૂજા કરો ને ચાંદા મામાની ને એવું બધું કરો.
પણ આપણે બધું પ્લાન ફેલ પડી ગયો હ, કારણ કે મેન પાયો હતો ને એ બસ બીમાર પડી ગયો અમારે, એટલે તો આવું કોમ હતું. પણ વધુ નહીં હેડો, આમ જે થઈ ગયું એ થઈ ગયું. તો આવું હતું આજના વ્લોગમાં. કારણ કે ગમે તેવી તમે મહેનત કરો ને એમાં તમને હે ને થોડી ઘણી તો મુશ્કેલી આવે જ, અને આવા સમયે જ માતાજી ભગવાન તમારી પરીક્ષા કરે કે આ માણસ જેટલાકમાં હોય આવી તકલીફ હાલું ને તો આ બુઆરી જાહે કે એમ કે કે ચલો મારાથી નહીં થાય એમ. પણ મારું કહેવું એવું હોય ને કે ગમે એવી તકલીફ આવે, ગમે એવી મુશ્કેલી આવે, એનું પાર કરીને તમે પાર થો ને તો તમે માણસાઈ કહેવાય. કારણ કે જીવનમાં હોય ને ઓનું નામ જ જિંદગી હોય તમારે. કે ગમે એવો ફેસલો તમારે નિર્ણય કરવાનો હોય કે મારે શું કરવું એમ. તમારે ઠેહે વાગ, કોટાએ વાગ અને સારું વળી તમને થોડી ઠોકર વાગે ને તેનાથી આપણને હે ને થોડી ઘણી બુદ્ધિ આવે અને આપણે હે ને મજબૂત બનતો જઈએ કે આવા સમયમાં આવું કરવું, આવું થાય તો આવું કરવું. મેં હન તે પાંચ મિનિટનો બ્રેક તો લીધો, પણ હન બ્રેક લીધો પણ આપણે હન તે દયણું કરતો કોઈ બ્રેક લઈને બેસી નતો રહ્યા. તો જો દયણું એ થઈ ગયું, બધી બાજરી સાફ કરી દીધી અને તગારામાં ભરી લીધી. હજુ આ તગારું એ ભરાઈ ગયું, સાફ કરીને સાફ કરતા આટલા સારન જેવું કહેતો હોય બરોબર વધી હોય ને તે આટલું તો હોય ચકલન નાખ્યા ને તે ખાઈ જાય, વધુ નથી. અમે રોજ જે દોણા નાખવા પર એના કરતાં હોય નાખી દેવું ને તે વેણી ખાઈ. તો આવું હતું તમને કીધું એ હું ક હર કોઈ મુશ્કેલ સમય આવે તેવું બી નહીં જવું, ઓમ હિંમત રાખીને સામનો કરવો એનો, તો માતાજી ભગવાન તમારા ઉપર પ્રસન્ન થઈ નહીં અને એમ વિશ્વાસ આવી જાય કે ના મેં આને આટલી મુશ્કેલી આલી ને તો એ બહુ હિંમત નહીં આર્યો. તો આવું કોમ હોય એમ આમ હિંમત રાખીને કરવાનું, તકલીફ પર હે ખરી, કોઈ બી કોમ કરો તમે તો મન, કારણ કે મને આજે વીત્યું અને જો મારા આજે પપ્પા તો ચોથ કરી હતી ને એટલે મને વીત્યું ને એટલે મને ખબર પડી ગઈ કે આવું હોય તો મને એમ થયું કે હેડો તમારા હાથી આ બી વાત થોડી ઘણી મેં શેર કરી દઉં તો હું કે આપણે કોકનું આમ હિંમત મળે ગમે એવું આરી જી હોય ને તો તો કોઈને દુઃખ પર સુખ પર તો એવું નહીં વિચાર લેવું કે મારે આવું ના આવું રહે. કારણ કે જો અમે બે ત્રણ દિનથી બીમાર હતી, જો મેં આજે એવું વિચાર લીધું કે ના મારાથી નીસ થાય એમ, મારું કોમ નથી, કારણ કે મેં નક્કી કરી લીધું કે આપણને કોઈ તાવ ને એવું તો મટી ગયું, ખાલી ઘરું ખરાબ હોય ને તો થોડું ઘણું તો બોલી શકીએ હે ને. તો મને એમ થયું કે આજે બ્લોગ બનાવવો હોય, કારણ કે હિંમત રાખવાની કોઈ બી વસ્તુ હોય એમ કે આ મૂકતી હતી તો આવું જ હતું. તો આપણે હોજ ચોથ પૂજ્યું તો પછી તમને એ બતાવું તો હું આમ આગળનો વ્લોગ મેં નહીં લેવો, આમ સીધો આપણે હોજ પાછો મળ્યું. આમ હું કે ઘર કોમનો ટાઈમ થઈ ગયો હોય, પોસ્ટ થઈ જવા આવ્યા એટલે ઘર કોમ કરીએ, ખાવા બનાવું ને એમ તો ટાઈમ થઈ જશે, તો હેડો પોસ્ટ મળ લેતા. તો જોવા મિત્રો આમ હોજ પડી જઈ હ અને ચોંદ દેખાઈ ગયો હ, તો આમ આપણે હેડો પૂજા કરવા જઈએ. અને જો આપણે આ બાજુ આ થાળીએ સજાઈ દીધી હ અને આ બાજુ દક્ષિણ પપ્પા તૈયાર થઈ જાય. તો જો હેડો આમ ચોંદ નીકળી ગયો હ, તો પહેલાં પૂજી લઈએ અને ચમચમ કરીએ છીએ અને શું કરીએ છીએ તમને બતાવું. મિતાનની જેવી રીતે પૂજા કરતી આવી એટલે આપણે કરીએ, બીજું કોઈ નવું એમાં ઉમેરતો નથી. તો હેડો ને અત્યારે થોડું ઘણું સારું હોય એટલે થોડુંક અવાજ ખબર નહીં અત્યારનો કેવું આવે હ. તમારે કેમેરામેન બની એમ અંજીબુન ચાંદે બતાવી દે દેખા.
તો આ હતી અમારા કરવા ચોથની પૂજા. હું મેં જેવી રીતે કરતી હતી એવી જ રીતે તમને બતાવી છે, અને કોઈ ભૂલ હોય તો માફ કરજો, કારણ કે અમે જેવી રીતે કરતી આવી હતી એવી જ રીતે કરીએ, કોઈ આપણે એવું નવું ઉમેરવાની કોશિશ નથી કરી. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.